તો આ બાજુ વાત કરીશું નવસારી જિલ્લામાં બેવડી ઋતુનો અનુભવ થતા દિવસ દરમિયાન ગરમી અને રાત્રે ઠંડીનો પલટો જોવા મળી રહ્યો છે. આ પલટા સીધી અસર લોકોના સ્વાસ્થ્ય પર કરી રહી છે, જેના કારણે વાયરસ ફીવર કેસોમાં સતત વધારો નોંધાયો. નવસારી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા બે મહિનામાં ચોવીસ દર્દીઓને દાખલ કરવામાં આવ્યા. સિવિલના તબીબો ઓપીડીમાં રોજના બસોથી વધુ દર્દીઓને સંભાળી રહ્યા છે. મોટાભાગના દર્દીઓ શરદી, ખાંસી અને તાવથી પીડિત છે. તબીબો લોકોને સલાહ આપી રહ્યા છે, આ ઋતુમાં આરામ, પાણીનો પૂરતું સેવન, સ્વચ્છતા જાળવવી ખૂબ જ જરૂરી છે, જેનાથી વાયરસના સંક્રમણથી બચી શકાય. તો આ બાજુ વાત કરીશું એશિયાની સૌથી